થઈ ભયભો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપ નું ચીડા હરખ પુતુડા પટેલિયા મળે ચીડા હરખ પુતુડા અને પટેલિયાઓ એ હરક પદુડા નથી પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે વર્ષો સુધી કોંગ્રેસને એમણે છતાઓ આપી હતી ભૂતકાળમાં પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલની

હા બેટા બાપુ બે બળે ચીડા છાયો માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહ ફાટી ગયા આઠ ભાજપ નેતાઓ એની સરકાર એની સૂચના એની પોલીસે અમારી મા બેન દીકરીઓ મારી મારી લોટ બાંધી દીધો હે એના શિયાળ ની બચાવવા માટે બોર જેવડા આહુ પડે ને ધડ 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 એના આહુડાયાના અહંકારને ઉગાડી નો હકીય હું તેદી કેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો કોઈ બાકી રુષ ખરા બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો બાપુ બચાતા આ વખત આ કોઈ ના નથી મેં કીધું ને ખાલી એક પરેશભાઈ ની આખો ગાણવો દાજેલો છે રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વય મનુષ્ય ફેલાવાનું કામ કરે છે અમે ક્યારે રહી કોઈ જ્ઞાતિ માટે કોઈ વ્યક્તિ માટે ચર્ચા ચૂંટણીના ટાઈમે નથી કરતા અમે વસુદેવ કુટુંબકમની ભાવનાની વાત કરીએ છીએ અને પટેલિયાઓ એ હરક પદુડા નથી પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે વર્ષો સુધી કોંગ્રેસને એમણે છતાઓ આપી હતી ભૂતકાળમાં પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલની આ બે ગુજરાતની અઢારેય વરણ દરેક જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીને અઠ્યાવીસ વર્ષથી સત્તામાં લાવે છે એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું જ્યારે અમે વસુદેવ કુટુંબકમની ભાવના દરેક જ્ઞાતિના સમાજના લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે એટલા માટે અમારી વિચારધારા રાષ્ટ્ર માટેની હોય છે અમારી વિચારધારા દેશના ભવિષ્યના વિકાસ માટેની હોય છે ને એટલા માટે અમને બધા આશીર્વાદ આપે છે અને એમને જે બફાટ કરવો એ કરે દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે